નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ ચોવીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસ, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ અમુક માર્કેટમાં ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ ત્રણ હજાર બસો એંશીથી ચાર હજાર એકસો ને બત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસો એંશીથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર બસો ત્રીસથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો ને ત્રેપન રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર પાંચસો એંશીથી ત્રણ હજાર નવસો ને બેતાલીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો ને છ્યાસી રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બત્રીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર પાંચસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર છસો ત્રીસથી ત્રણ હજાર આઠસો ને બાવીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર એંશીથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ત્રણસો તેત્રીસથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર પાંચસો સાઠથી ચાર હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બાવન રૂપિયા સુધી. બાબરા ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર છેતાલીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રેસઠથી ચાર હજાર છ્યાસી રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ઊંચા ત્રણ હજારથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. કડી ત્રણ હજાર પાંચસો આઠથી ચાર હજાર રૂપિયા સુધી. સમી ત્રણ હજાર બસો એંશીથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. નીનામા ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ત્રેવીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજારથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.